નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. નાની પગલીઓને મજબૂત કદમ બનાવવાનું કાર્ય કરતી આપણી આંગણવાડી. બોટાદમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમારના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળો, પોષણ ઉત્સવ, ઉત્સાહ અને સશક્તિ મંચ માતા યશોદા એવોર્ડનો કાર્યક્રમ યોજાયો. માતા યશોદા એવોર્ડ વિતરણ, પૌષ્ટિક વાનગી સ્પર્ધા, ઇનામ વિતરણ, અભિનય, ગીત વગેરે પ્રવૃત્તિઓ સાથે સમગ્ર કાર્યક્રમ રંગમય બન્યો હતો. વિવિધ સ્પર્ધાના વિજેતાઓનું મંચસ્થ મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર આપીને બહુમાન કરાયું હતું. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ અને I C D S Integrated Child Development Scheme શાખા દ્વારા બોટાદ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમારના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળો, પોષણ ઉત્સવ અને સશક્તિ મંચ માતા યશોદા એવોર્ડ રૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી અને આંગણવાડી તેડાગરની બહેનોની કામગીરીને બિરદાવવા માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથોસાથ કાર્યક્રમમાં મિલેટ્સ વાનગીઓમાં વિજેતા બે થયેલી બહેનોની ઉત્સાહ વધારવા ઇનામ વિતરણ, પૂર્ણા યોજના અંતર્ગત લાભાર્થીઓને લાભનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી અક્ષય બુદાણીયાએ જણાવ્યું હતું કે આઈસીડીએસ વિભાગ અને પ્રોગ્રામ ઓફિસરો દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું છે. આંગણવાડી બહેનોનો આભાર માનતા તેમણે જણાવ્યું હતું કે આંગણવાડી બહેનોએ ખૂબ સારી રીતે બાળકોને આ કાર્યક્રમ માટે તૈયાર કર્યા છે. આંગણવાડી બહેનો સારી રીતે જાણે છે કે પોષણ બાળ વિકાસ માટે કેટલું જરૂરી છે. અમે વર્તમાનની સંભાળ રાખીએ છીએ, જ્યારે આંગણવાડી બહેનો ભવિષ્યની સંભાળ રાખે છે. આ અવસરે બોટાદ જિલ્લા I C D S programme officer Shri doctor Hasila મંસૂરીએ તમામ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક પ્રવચન કર્યું હતું. અમદાવાદ ઝોનના વિભાગીય નાયબ નિયામક શ્રી ઇલાબા રાણાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. તેમજ જિલ્લા બોટાદ જિલ્લા અગ્રણી શ્રી પાલજીભાઈ પરમારે પ્રેરક ઉદ્બોધન દ્વારા ઉપસ્થિતોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમમાં આંગણવાડીના નાના ભૂલકાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી કૃતિઓ તથા પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. સ્ટોલ અને કૃતિ પ્રસ્તુતિકરણમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકો, આંગણવાડી કાર્યકરો અને પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટરને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકોને ભેટ આપવામાં આવી હતી. બોટાદ નગરપાલિકા સંચાલિત ઓડિટોરિયમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પંચાયતના પદાધિકારીશ્રીઓ, બોટાદ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, બોટાદ જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી, બોટાદ જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી, આઈસીડીએસના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર્તાઓ, પાપા પગલી પ્રોજેક્ટના કર્મયોગીઓ, કિશોરીઓ, આંગણવાડીના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. બોક્સ મેટર ભૂલકા મેળો, પોષણ ઉત્સવ અને સશક્તિ મંચ માતા યશોદા એવોર્ડ કાર્યક્રમમાં માતા યશોદા એવોર્ડ અંતર્ગત બોટાદ જિલ્લા કક્ષાએ દક્ષાબેન વી વ્યાસ, હર્ષિદાબેન જી ત્રિવેદી અને વંદનાબેન રાજૈયાને પુરસ્કાર કરાયા હતા પુરસ્કૃત કરાયા હતા. જ્યારે ઘટક કક્ષાએ બોટાદ એકમાંથી ઇન્દુબેન એમ કાનેટિયા, ઈલાબેન પી રાઠોડ, બોટાદ બેમાંથી રંજનબેન એ બોરીચા અને આરતીબેન બી મોજીકદારા મોજીદ્રા દારા, ગઢડા એકમાંથી ગાયત્રીબેન જી દવે, ભારતીબેન જે વાઘેલા, ગઢડા બેમાંથી સુનીતાબેન બી ખેરાડિયા, મીનાબેન એચ ઝાપડિયા, બરવાળામાંથી મીનાક્ષીબેન પી મકવાણા, ઇન્દુબેન એચ ધોળકિયા અને રાણપુરમાંથી જયશ્રીબેન જે પાડરસિંગા, હેતલબેન એસ પરમારને યશોદા એવોર્ડ એનાયત કરાયો હતો. કાર્યક્રમમાં કાર્યક્રમમાં બાળકોની કૃતિઓમાં પ્રથમ નંબર ગઢડા બે, બીજો નંબર રાણપુર, ત્રીજો નંબર ગઢડા એક, ચોથો બોટાદ એક અને પાંચમો બરવાળાને મળ્યો હતો. આ તમામ બાળકોને ભેટ આપવામાં આવી હતી. ટીએલએમ કૃતિમાં પ્રથમ ક્રમે બરવાળાના જ્યોતિબેન ચૌહાણ, બીજા ક્રમે ગઢડા એકમાંથી વિમલાબેન ખાવડુ, ત્રીજા ક્રમે રાણપુરના રૂબીનાબેન દેસાઈ, ચોથા ક્રમે બોટાદ એકના નીતાબેન રવિયા અને પાંચમા ક્રમે બોટાદ બેમાંથી રુચિતાબેન પટેલને પુરસ્કૃત કરાયા હતા. આલેખન હેમાલી ભટ્ટ, BOTAD Dastak news, LD Makwana, Botad.